હવે લાલચના વધુ એક કૌભાંડની વાત કે જેમાં પાથરવામાં આવે છે એક એવી માયાજાળ અને બતાવવામાં આવે છે વળતરના ઊંચા સપના. બસ એવું જ કંઈક થયું છે. પરસેવાની મહેનતની કમાણી જે હતી, બસ એ જ સાથે લઈ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સંચાલકો થઈ ગયા છે ફરાર.
તાજેતરમાં જ બીઝેડ કંપનીની પોન્ઝી સ્કીમથી આચરેલા છ હજાર કરોડના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ત્યારે બીઝેડ જેટલું તો નહીં, પણ તેના જેવા એક કૌભાંડનો પર્દાફાશ થયો છે પોરબંદરમાં. પોરબંદરમાં બચત સ્કીમના નામે મોટું કૌભાંડ, વધુ વ્યાજ દરની લાલચ આપી પડાવ્યા રૂપિયા. દાવડા પરિવારે રોકાણકારોને રાતા પાણીએ રડાવ્યા. ફ્રોડ દંપતી ફરાર, આરોપી પુત્ર પોલીસના સકંજામાં. પોરબંદરના જયેશ વરવાડિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી નામે છેતરપિંડી કરનાર પરિવાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. લોકોના રૂપિયા ચાઉ કરનાર સંજય દાવડા, તેની પત્ની સપના દાવડા અને પુત્ર મનન દાવડા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધી પોલીસે મનન દાવડાને ઝડપી લીધો છે. માતા પિતા સાથે મળીને લોકો સાથે છેતરપિંડી કર્યાની મનને કબૂલાત કરી છે. આ ગુનામાં મુખ્ય આરોપી સંજય દાવડા અને તેની પત્ની સપના છે, જેમને શોધવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે.
પ્રાઇમા ફેસી ફરિયાદમાં આપણે લીધેલ છે, જેની તપાસ કરતા કુલ પાંચ કરોડ ચોરાણું લાખની થાપણનું ગેરરીતિ આચરી હોવામાં ધ્યાને આવેલ છે. તો આ બાબતે અમે સરકારશ્રીના Special Act G P I D, Gujarat Protection of Investors Deposits, એના અંતર્ગત એક ફરિયાદ લીધેલી છે અને જેની તપાસ હાલ ચાલી રહી છે.
વધુ વ્યાજની લાલચ આપી પડાવ્યા રૂપિયા. રૂપિયા છ કરોડ ભેગા થતા રાતોરાત તાળું મારી ફરાર. પોરબંદર વાડી પ્લોટ શાક માર્કેટની શોપ નંબર દસમાં Jalaram Credit Cooperative Society Limited નામની સહકારી મંડળી ચાલતી હતી, જેમાં થાપણદારો અને સભાસદો બનાવી તેમાં એફડી અને સેવિંગ્સ પર ઊંચું વ્યાજ આપવાની લોભામણી સ્કીમો અપાઈ હતી. જાન્યુઆરી બે હજાર પંદરથી ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં છસો પચાસ જેટલા થાપણદારો અને સભાસદો બનાવ્યા. તેઓની પાસેથી ડિપોઝિટ અને દૈનિક બચત કરીને છ કરોડ જેટલી રકમ લેવામાં આવી હતી.
તેની સામે રોકાણકારોને સિક્યુરિટી તરીકે રસીદ અને ચેક અપાયા હતા. દૈનિક બચતદારોને પાસબુક અપાઈ હતી, જેમાં નિયમિત રીતે રકમ જમા થતી હોય તેની એન્ટ્રી પડતી હતી. આવી રીતે છ કરોડ જેટલી રકમ ક્રેડિટ સોસાયટીના બેંક ખાતામાં જમા થતા આરોપી દંપતીએ પોતાની સહી કરી બારોબાર રૂપિયા ઉપાડી લીધા હતા. તો બીજી તરફ રૂપિયા રોક્યાની મુદત પૂરી થયા બાદ રોકાણકારો મૂડી અને વ્યાજના રૂપિયા માંગતા હતા, ત્યારે આરોપી મનન તેમની રકમ વ્યાજ સાથે આપી દેવાનો વિશ્વાસ આપતો હતો. થોડા દિવસ અગાઉ લોકોના રૂપિયા લઈ સંજય દાવડા, તેની પત્ની સપના અને મનન ફરાર થઈ ગયા હતા. ઘણા દિવસો સુધી ઓફિસ ન ખુલતા રોકાણકારોએ સંચાલક સંજય, તેની પત્ની અને મનનને ફોન લગાવ્યો, પરંતુ ત્રણેયના મોબાઈલ સ્વિચ ઓફ આવતા હતા. જેથી રોકાણકારોને સમજાઈ ગયું કે તેઓની પરસેવાની કમાણી લઈ આ દાવડા પરિવાર ફરાર થઈ ગયો છે. બાદમાં તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
રાષ્ટ્રીયકૃત બેંક તથા સંસ્થાઓ કરતા ઊંચા વ્યાજ દરોની લાલચ આપી તેમની પાસેથી રોકાણ કરાવી સોસાયટીના જે આ થાપણ જે છે તેને યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના જે આ મંડળીના બેંક ખાતામાં તેને ડિપોઝિટ કરાવી, ત્યાંથી તેને પોતાના અંગત હિત માટે ત્યાંથી તેનો ઉપાડ કરીને રોકાણકારોના હિત સાથે છેતરપિંડી કરેલ છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી ગયેલ છે.
અમે શાકભાજીનો ધંધો કરીને દાવડાભાઈ જલારામમાં રોક્યા હતા પૈસા.
કેટલા પૈસા રોક્યા હતા?
અમારા સાઠ હજાર છે.
શું થયું?
એ આવ્યા નથી હજી. આ દેવા દેવા કરીને પછી વયા ગયા, બંધ કરી.
કેટલો ટાઈમ થયો?
મહિનો બે મહિના થયા, બે મહિના થયા.
આમાં કેટલાક રોકાય રોકાય હતા? કેટલાક લોકોએ રોક્યા છે પૈસા?
બીજાઓના ઘણાયને રોકાણ.
પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટમાં છેલ્લા નવ વર્ષથી જે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ચાલતી હતી એ ઓફિસના સંચાલકો મહેનતની કમાણી લઈ રાતોરાત તાળા મારી ફરાર થઈ જશે એ વાતનો કોઈને અંદાજો ન હતો. આ આંધળા વિશ્વાસનો ફ્રોડ દંપતીએ ફાયદો ઉઠાવ્યો. છસો પચાસથી વધુ લોકોને રાતા પાણીએ રડાવી રફુ ચક્કર થઈ ગયો. આ તો કિસ્સો પોરબંદરનો છે, પરંતુ આવું દરેક જગ્યાએ બને છે. તેનું કારણ રોકાણકારોનો આવી સભા મંડળીઓ પરનો આંધળો વિશ્વાસ છે. જેથી રૂપિયા રોકાણ કરો તો પહેલા ચેતી જજો, નહીતર પસ્તાવાનો વારો આવી શકે છે.
આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરે તો બચત મૂડીના પૈસા છે તે લોકો પાસે પરત આવી શકે તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે. જે રીતે રાજ્યમાં બીઝેડ ગ્રુપનું કૌભાંડ ચાલી રહ્યું છે, છ હજાર કરોડથી વધુનું આ કૌભાંડ છે. આ મોટા માછલા છે તે તેનાથી પણ નાના માછલા પણ નાના નાના જિલ્લાઓમાં છે. પોરબંદર જેવો નાનો જિલ્લો છે, આ નાના જિલ્લામાં જો આટલા કરોડોનું કોઓપરેટિવ સોસાયટી કરી નાખતી હોય તો ગરીબોના બચત મૂડીના પૈસા ક્યાં રોકવા તે પણ એક સવાલ બની ગયો છે. ત્યારે પોરબંદર પોલીસ આ કેસમાં આરોપીઓની ધરપકડ કરે અને બચત મૂડીના પૈસા છે તે લોકોને પરત અપાવે તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે.
Kishan Chauhan, Gujarat first, Porbandar.